ભાવનગરમાં વિકૃતિની હદ વટાવતી અને કંપારી છોડાવી દેતી આ ઘટના સામે આવી છે. ગઈકાલે શહેરના મહિલા કોલેજ પાસે કૃષ્ણનગરમાં રહેતી પચીસ વર્ષીય પરિણીતાને તેના ઘરેથી પરિણીતાના માતા પિતા બોલાવે છે એવા બહાને બોલાવી ચાર શખ્સ કારમાં અપહરણ કરી એક ખંડેર મકાનમાં લઈ ગયા હતા. જ્યાં નરાધમોએ પરિણીતાના હાથમાં રહેલા બાળકને છીનવી તેને રેતીના ઢગલામાં ઘા કરી દઈ પરિણીતા ઉપર છરીની અણીએ પાશવી દુષ્કર્મ ગુજાર્યું હતું. માત્ર આટલે જ ન અટકતા ઇસમોએ પરિણીતાના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખી દઈ ક્રૂરતાની હદ વટાવી હતી. જે બાદ પરિણીતા અને તેના માસૂમ બાળકને ઈજાગ્રસ્ત કરી મોડી રાત્રિના બંધનમાંથી મુક્ત કર્યા બાદ પરિણીતાએ પોલીસને આપવીતી કહી ફરિયાદ નોંધાવી હતી. મનસુખ મકવાણા, મુકેશ મકવાણા, પિન્ટુ મકવાણા અને એક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પરિણીતાએ જણાવ્યું હતું કે દિપક લાઠીયા નામના શખ્સ સાથે પરિણીતાને પ્રેમ સંબંધ હતો અને પરિણીતા તેમજ દીપકે વકીલ હસ્તક સમજૂતી કરી છૂટા પડી ગયા હતા. પરંતુ પરિણીતાનો દીપક સાથે સંબંધ હોવાનો ખોટો શક રાખી દીપકના સાળા મનસુખ, મુકેશ અને પિન્ટુએ આ કૃત્ય આચર્યું હતું.